કેશોદના અજાબ શેરગઢ ગામે સંત શ્રી કેશવ કલીમલ હારી બાપુની બેતાલીસમી પુણ્યતિથિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. અજાબ ગામે મૌન રહી વર્ષો સુધી સાધના અને તપસ્યા કરનાર સંત શ્રી કેશવ કલીમલહારી બાપુની બેતાલીસમી પુણ્યતિથિની ઉજવણી ધામધૂમથી ગામના લોકો દ્વારા કરવામાં આવેલ હતી. ત્યારે આ તકે યજ્ઞ, હોમ હવન તથા સમૂહ પ્રસાદી જેવા અનેક ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને આ તકે મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું. તેમાં વિવિધ રાઇડ્સ ગોઠવવામાં આવી હતી, જેથી બાળકોને પણ આ મેળામાં મોજ પડી ગઈ હતી. આમ અનેરા ઉમંગ અને ઉત્સાહ સાથે પૂજ્ય કલીમલહારી બાપુની બેતાલીસમી પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવી.
સોના અને ચાંદીના દાગીનાને મહિલાઓનો છે શૃંગાર, તો પુરુષો માટે છે માભો. આકર્ષક ડિઝાઇન અને વિશાળ રેન્જમાં સોના અને ચાંદીના દાગીના તેમજ સ્ટર્લિંગ ચાંદીનાનો સ્પેશિયલ શોરૂમ હવે કેશોદ શહેરમાં. તો દાગીનાની ખરીદી માટે આજે જ મુલાકાત લો એકલવ્ય જ્વેલર્સ, સોની બજાર, કેશોદ.
પૂનમના રોજ આજ બેતાલીસમી પુણ્યતિથિ નિમિત્તે અજાબ અને શેરગઢના ભક્તજનો ધામધૂમથી ઉત્સાહભેર દર્શન, મહાપ્રસાદ અને યજ્ઞનો અને સત્સંગનો લાભ લઈ અને કૃતજ્ઞતા અનુભવે છે અને આશ્રમ પ્રત્યે બધાને વધારે વધારે શ્રદ્ધા અને ભાવથી બધા દર્શનનો લાભ લે છે.
કેશોદમાં ગંભીર રોગોની સારવાર માટે નિષ્ણાત ડોક્ટરની ટીમ હવે એક જ સ્થળે ઉપલબ્ધ. કેમ કે આવકાર હોસ્પિટલમાં સ્ત્રી તેમજ બાળ રોગ, હાડકા તેમજ કાન નાક ગળાનો વિભાગ, ડેન્ટલ સર્જન, ફિઝિયોથેરાપી વિભાગના અનુભવી ડોક્ટરો દ્વારા ચોવીસ કલાક સારવાર રહેશે ઉપલબ્ધ. તો કેસ નોંધાવવા આપેલા નંબર પર કોલ કરો.